વાઘોડિયા તાલુકાના હેલ્થ સેન્ટર ખાતે શ્રીરંગ સેવાતીર્થ ફાઉન્ડેશન તેમજ coach engineer solution India private લિમિટેડના સહયોગથી હેન્ડીકેપ લાભાર્થીઓને ટ્રાયસિકલ તેમજ વ્હીલચેરનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે વાઘોડિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ફરજ બજાવતા ડોક્ટર વિંગ સાહેબને વયમર્યાદા પૂર્ણ થતાં વય નિવૃત્તિનો વિદાય સમારંભ કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે વાઘોડિયાના મામલતદાર હિતેન્દ્રસિંહ ગોયલ તેમજ ખટંબા ગ્રામ પંચાયતના સરપંચ કમલેશભાઈ વાણંદ તેમજ સુમનદીપ વિદ્યાપીઠ હોસ્પિટલના ડોક્ટર લવલેશ સર સહિત ડોક્ટર સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં લાભાર્થીઓ તેમજ ગ્રામજનો હાજર હતા. શ્રીરંગ સેવાતીર્થ ફાઉન્ડેશન તેમજ કોચ એન્જિનિયરિંગ દ્વારા વાઘોડિયા તાલુકા હેલ્થ સેન્ટર ખાતે વીસ ટ્રાયસિકલ તેમજ વીસ વ્હીલચેરનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં હેન્ડીકેપ લાભાર્થીઓને ટ્રાયસિકલથી જેઓ સરળતાથી અવરજવર કરી શકે, ચાલવાની તકલીફ દૂર થાય તેને ધ્યાનમાં રાખીને ટ્રાયસિકલ તેમજ વ્હીલચેરનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. Bureau report, Prince Parmar, Waghodia.
તેમજ કોક એન્જિનિયરિંગ સોલ્યુશન કંપની લિમિટેડ, મોક્ષી ભાદરવાના સહયોગથી આજે લગભગ વીસ વ્હીલચેર અને વીસ ટ્રાયસિકલનું વિતરણ કરવામાં આવે છે અને આજે ડૉક્ટર સિંહ સાહેબના વિદાય સમારંભનો પણ પ્રોગ્રામ રાખેલ હોય, એમાં એમનો પણ એ થાય કે આપણી જોડે સંસ્થામાં એ પણ જોડાવાના છે હવે. અને આપણી કોક એન્જિનિયરિંગ કંપની છેલ્લા આઠ વર્ષથી આપણને ઘણી મદદ કરે છે. એમાં સાવલીમાં દર મહિને આપણે દોઢસોથી ટીબીના દર્દી અને સગર્ભા બહેનોને એ લોકો તરફથી આપવામાં આવે છે અને કોક એન્જિનિયરિંગ કંપનીનો જેટલો આભાર ઓછો વ્યક્ત કરીએ એટલો ઓછો છે. ખૂબ ખૂબ અભિનંદન કોક એન્જિનિયરિંગ કંપની સોલ્યુશન અને આવેલ કિશોરભાઈ પાઠક જનરલ મેનેજરનો પણ આપણે ખૂબ ખૂબ આભાર કરીએ. આજે જે એમને સમય ફાળવ્યો છે અને થોડું લેટ થયું એ બદલ હું દૂર દિલથી દુઃખ વ્યક્ત કરું છું. થોડું બેનર ઊંચું રાખ બેટા.
હું આજે કોક engineer solution India private limited company તરફથી આવ્યો છું. અમારી company U S base multinational company છે અને આ જ રીતના સામાજિક જે સોશિયલ એક્ટિવિટી ચાલતી હોય એ રીતના શ્રી કનુભાઈ સાથે, રંગ સેવા તીર્થ સાથે પણ ઘણા વર્ષથી અમે જોડાયેલા છે. એવી ઘણી બધી સંસ્થાઓ સાથે અમે જોડાયેલા છે અને જે જરૂરિયાતમંદ લોકો હોય એમને કંઈ હોસ્પિટલમાં સપોર્ટ હોય, કોઈ જગ્યાએ એમ્બ્યુલન્સની સપોર્ટ હોય, કોઈ બસની જરૂર હોય, એ રીતના અમે કંપનીમાંથી બધો સપોર્ટ કરતા રહેલા છે. અને જેને પણ આ બેનિફિટ મળે એ લોકો સારી રીતે એનો ઉપયોગ કરે અને સમાજ આપણો આગળ વધે એવી પ્રાર્થના.
વાઘોડિયા તાલુકા હેલ્થ સેન્ટર ખાતે વીસ ટ્રાયસિકલ અને વીસ વ્હીલચેર એ આપી અમે જે વિકલાંગ છે, જે એમનાથી ચલાતું નથી, અવર જવરમાં તકલીફ પડતી હોય, એ એમને અમે આપેલી છે. અને અહીંયા શ્રીરંગ સેવા તીર્થ અને કોચ એન્જિનિયરિંગ તરફથી અમે આપવામાં આવેલી છે. અને અહીંયા ડૉક્ટર સિંહ સાહેબના વિદાય સમારંભની અંદર બી અમે અહીંયા ભાગ લઈ અને અમે આ વિદાય દરેકને વિતરણ કરેલ છે. અને અમે હજુ બી હવે સાવલી તાલુકામાં, વાઘોડિયા તાલુકામાં સગર્ભા બહેનો, પછી ટીબી પેશન્ટ, એમને બી દર છ મહિના સુધી અમે આ કીટ આપીએ છીએ અને અમે સહયોગ કરીએ છીએ. કોચ ઇન્ડિયા એન્જિનિયરિંગ અને શ્રીરંગ સેવા ટ્રસ્ટ એના સહયોગથી અમે આ બધાને વિતરણ કરીએ છીએ.